વીડિયો વાયરલ થયો છે, કઈ રીતના ડુમસ પોલીસની કાર્યવાહી?
એક વીડિયો વાયરલ થયો છે જે ડુમસના સુલતાનાબાદ ખાતેનો હોવાનું જણાઈ આવેલ છે, જેમાં રોડ ઉપર ફટાકડા ફોડ્યા બાબતની હકીકત જણાઈ આવે છે. જે વિડીયોની હાલ તપાસ ચાલી રહી છે. તપાસ પૂર્ણ થયા બાદ જે કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવશે.
કોણ છે અને વિડીયોમાં શું દેખાઈ રહ્યું છે?
વિડીયોમાં ફટાકડા ફોડતા શખ્સો જણાઈ આવેલ છે અને તે દીપક ધીરુભાઈ ઇજારદાર હોવાનું જણાઈ આવે છે.
સાહેબ, કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો અને પોલીસે કઈ રીતના કાર્યવાહી કરી છે અત્યારે?
પોલીસ દ્વારા વિડીયોની સંપૂર્ણ તપાસ થયા બાદ આગળ જે કાયદેસરની કાર્યવાહી હશે તે કરવામાં આવશે.
ધરપકડ કરવામાં આવશે ખરી એમની?
જે કાયદેસર વિધિ જે હશે, કાયદેસરની કાર્યવાહીમાં જે આવતી હશે તે તમામ વિધિ કરવામાં આવશે.
સાહેબ, અત્યાર લગીનમાં જે વીડિયો વાયરલ થયા છે, લોકોને માફી મંગાવવાના પર સુરત પોલીસ તરફથી વીડિયો આવે છે, તો આ બાબતમાં હજી કેમ દીપકભાઈ પર કાર્યવાહી નહીં થઈ?
વીડિયો આજ બપોરે જ મળ્યો છે. વિડીયોમાં તપાસણી કર્યા બાદ જે હશે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
દીપકભાઈ પાસે પણ માફી મંગાવવામાં આવશે?
વિડીયોમાં જે હકીકત જણાઈ આવે ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.